વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશથી ચાલી રહી છે. તમામ રાજકીય પાર્ટીઓના મોટા ગજાના નેતાઓ હવે જાહેર સભા સંબોધી રહ્યા છે. તે સુરતના કામરેજ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ત્યાં રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતે સભાને સંબોધી હતી. ગુજરાતના શાસનમાં થતા ભ્રષ્ટાચાર અને લોકશાહીની બગડતી સ્થિતિને લઈને આકરા પ્રહારો પણ તેમણે કર્યા હતા. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. તે સુરતની કામરેજ વિધાનસભા બેઠક પર કોંગ્રેસના રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતે પ્રચાર કર્યો હતો. અશોક ગેહલોતે જણાવ્યું હતું કે ભાજપની ચાલ ચરિત્ર લોકો સમજી ગયા છે. સરકાર માત્ર લોકોને લૂંટી રહી છે. ગુજરાતની સરકારે જેટલા પણ કાયદા વાયદા કર્યા હતા તે પૂરી કરી શકતી નથી. હવે કોંગ્રેસ સરકાર વાયદા નથી કરતી, પરંતુ ગેરંટી આપી રહી છે. રાહુલ ગાંધીજીએ આપી છે તે તમામ ગેરંટીઓ પૂર્ણ કરવામાં આવશે. કોંગ્રેસે જે વાતો કરી છે હવે તેને પૂર્ણ કરે છે. માત્ર વાયદા જ નહીં, પરંતુ ગેરંટી સાથે અમે આવ્યા છીએ. રાજસ્થાનમાં જે પ્રકારે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવી છે એવી જ રીતે ગુજરાતમાં પણ લાગુ કરાશે. અશોક ગેહલોતે વધુમાં જણાવ્યું હતું કે મેં કીધું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કે દરેક વ્યક્તિને દસ લાખ રૂપિયા વળતર મળવું જ જોઈએ. અકસ્માત મોતના કિસ્સામાં દસ લાખ રૂપિયા મળવા જોઈએ. સોશિયલ સિક્યુરિટીનો મુદ્દો છે. વડાપ્રધાને એને સમગ્ર દેશમાં લાગુ કરવો જોઈએ. સરકારી નોકરી કરનારાની સાથે માનવીય રીતે વિચારવું જોઈએ અને તેમને આર્થિક સિક્યુરિટી મળે તેના માટે પેન્શન યોજના યોગ્ય રીતે અમલમાં લાવવી જ જોઈએ. નવી પેન્શન યોજનામાં શેર બજારના આધારે પેન્શન મળશે. આ ખરેખર અયોગ્ય છે. આ વખતે વિધાનસભા ચૂંટણીના પરિણામ જોવા જેવા હશે. લોકતંત્રમાં વિપક્ષ પણ હોય છે અને આલોચના પણ કરે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી આ બાબત ક્યારેય સહન કરી શકે તેમ નથી. અહીંયા તો કોઈ પણ સરકારની આલોચના કરે તો તેમને જેલમાં ધકેલી દેવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સુરતમાં કાળા ઝંડા બતાવવામાં આવ્યા હતા તો તેમની સામે પણ પાસા કરી દેવામાં આવ્યા છે. આ પ્રકારના પગલાં લેવા એ યોગ્ય નથી. વડાપ્રધાન પોલીસ તંત્રને કહે છે કે આ ચાર નિર્દોષ કોંગ્રેસના કાર્યકર્તાઓની સામે શા માટે પાસા લગાડવામાં આવ્યા છે? વાસ્તવમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અમારા ધારાસભ્યો પર હુમલો કર્યો અને એની સ્થિતિ જુઓ કેટલી ભયંકર છે કે એમણે ભાજપે હુમલો કર્યો અને ગુનો અમારા ધારાસભ્યો પર નોંધાયો છે.
सबके दर्शन हुए और जो मेरे पूर्व वक्ताओं ने बहुत विस्तार से आपको चुनाव के बारे में आह्वान किया, मैं भी आपको ये निवेदन करने आया हूँ। सत्ताईस साल से यहाँ पर कांग्रेस की सरकार नहीं है, बीजेपी की सरकार है। आज़ादी के बाद में गुजरात आज़ादी के पहले से बहुत मजबूत राज्य था, बड़े बड़े उद्योग धंधे थे, टेक्सटाइल का था और पूरा आज भी आप लोग जो सेवा कर रहे हैं पूरे देश की सेवा करते हैं। उत्तर प्रदेश के, बिहार के, राजस्थान के कितने लोग यहाँ पर आके काम करते हैं। सूरत तो विशेष रूप से गढ़ है रोजगार देने वालों का। इसलिए खुशी होती है जब देखते हैं कि गुजरात प्रदेश एक अलग पहचान रखता है, पर लगातार चुनाव जीतने से जो गवर्नेंस है, जो शासन है, वो जिस रूप में हो रहा है उससे दुख भी होता है। अभी मेरे पूर्व में कहा जा रहा था आपको कि पिछले कोरोना के अंदर जो कोविड नाइन्टीन आया था, पूरे दुनिया के अंदर महामारी आई, उस वक्त गुजरात फेल हो गया। यहाँ पर जो सरकार थी बदनामी कर रही पूरे गुजरात की, क्योंकि लंबे लंबे लाइनें लगी थी अहमदाबाद के अंदर भी, ड्रिप लग रही थी गाड़ियों के अंदर ही, एम्बुलेंस के अंदर भी, ऑक्सीजन की व्यवस्था भी नहीं कर पाई। पूरा देश देख रहा था कितने लोग मारे गए। हो सकता है उनमें से कई लोगों की जान बच जाती। शराब की बात की गई, शराब, नकली शराब, कच्ची शराब, सत्तर लोग मारे गए, कोई कार्रवाई नहीं हुई। और अभी मोरबी का भी उदाहरण दिया गया आपको, एक सौ पैंतीस लोग मरना किसे कहते हैं। हमने दौरे किए वहाँ जाकर के, अस्पताल में मिले घायलों से, शमशान घाट पे गए जहाँ प्रार्थना सभा चल रही थी, मौके पर जाकर देखा क्या स्थिति थी। पर हमने आलोचना नहीं की सरकार की, हमने इतना ही कहा सरकार को चाहिए कि हाईकोर्ट का सिटिंग जज या रिटायर्ड जज से आप।
વધુમાં અશોક ગેહલોતે કહ્યું હતું કે સુરતના લોકોને હું અપીલ કરું છું કે કોંગ્રેસના ઉમેદવારોને જીતાડજો. જે પ્રકારે ઉમેદવાર લોકોની સેવા કરી રહ્યા છે, ખરેખર તે પ્રશંસનીય છે કે કામરેજ વિધાનસભા બેઠકના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી હજુ તો ધારાસભ્ય બન્યા નથી, પરંતુ તે પહેલાં તેઓ પોતે લોકસેવાની અંદર ખૂબ જ સારી રીતે કામ કરી રહ્યા છે વગેરે તેને જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.